નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ, વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો વીસ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો સાહીઠ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બારસો, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બાર હજાર, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ વીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર ચારસો પંચોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચોતેર હજાર આઠસો, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચોરાણું હજાર સાતસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ સુડતાલીસ હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર ત્રણસો છત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બ્યાસી હજાર છસો અઠ્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ત્રણ હજાર ત્રણસો સાહીઠ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ તેત્રીસ હજાર છસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત હજાર સાતસો ત્રેપન, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાસઠ હજાર ચોવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સિત્યોતેર હજાર પાંચસો ત્રીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત લાખ પંચોતેર હજાર ત્રણસો રહ્યો છે. આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.